નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા, Kalpesh Rathva વ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે છું મારે ગામડે ને હાલમાં તમે જોઈ શકો છો આ છે આપણી મકાઈ ને અત્યારે ચાલી રહી છે શિયાળો ને હાલમાં અમારા ગામડાની અંદર રોપવાનું ચાલુ છે. તો હું પૂરો વીડિયો તમને બતાવીશ, તો વીડિયો સાથે બન્યા રહેજો. ન હોય તો આપણી YouTube channel like share subscriber કરી લેજો. તો દોસ્તો, આ છે આપણું ઘર ને હવે આપણે જઈ રહ્યા છીએ ડાયરેક્ટ ચાયડામાં દર ઉખડવા માટે. તમે જોઈ શકો છો આ છે ગામડાનું ઘર. તો વીડિયો સાથે બન્યા રહેજો. ને દોસ્તો, તમે જોઈ શકો છો આ છે આપણા ગાયો ભેંસો ને અહીંયા આપણે બાંધીએ છીએ ને સામે છે બકરા, તમે જોઈ શકો છો. અને આ બાજુ આપણા કાકાના બકરા છે અને તમે જોઈ શકો છો હાલમાં ગામડામાં કેવો નજારો જોવા મળે છે. ને આ છે અહીં સુધી પાણી કેનાલનું આપણે આવી ગયા છે અને ચારેય બાજુ તમને ખાસ કરીને ગામડામાં, અમારા ગામડામાં ખાસ કરીને મકઈ તમને જોવા મળશે ખેતીમાં. ને હવે આપણે જઈ રહ્યા છીએ ડાયરેક્ટ, આપણે તો ડાંગર રોપવાનું ચાલુ છે એટલા માટે આપણે હવે દર ઉખડવા જવાના છે. ને અમારા ગામડા શિયાળાની અંદર પણ ડાંગર રોપવામાં આવે છે, ચોમાસામાં રોપવામાં આવે પણ હાલમાં પણ રોપવામાં આવે છે, કારણ કે પાણી જે કરાડ નદી છે ને તે તેનું પાણી પાલા ડેમ તેનું પાણી અમારા કેનાલ અમારા ગામમાંથી નીકળી છે, તેની અંદર પાણી છોડવામાં આવે એટલે પાણી મળી રહે છે, એટલા માટે આપણે ડાંગર પણ રોપવામાં આવે છે. તો પૂરી હું તમને માહિતી આપીશ, તો વિડીયોને એન્ડ લગી જોતા રહેજો. પ્લીઝ યાર સબસ્ક્રાઈબર કરી લેજો. તમે વિડીયોને જોવો ખરા પણ લાઈક ને શેર સબસ્ક્રાઈબર નહીં કરતા, તો પ્લીઝ યાર મને સપોર્ટ કરજો. તો હું તો નવા નવા તમારા માટે વીડિયો લાવતો રહીશ, જો તમે સપોર્ટ કરો ત્યારે, ને તો પછી મહેનત કરવામાં મજા નહીં આવતી, કારણ કે તમે સપોર્ટ નહીં કરતા ને એટલા માટે. દોસ્તોને ફાઇનલી આપણે આવી ગયા છે કેનાલ પર. તમે જોઈ શકો છો આ છે કેનાલ અમારી ગામમાં નીકળી હતી. આ પાલા ડેમનું જે પાણી છે તે આવે છે. તમે જોઈ શકો છો ચારેય બાજુ પાણી તમને જોવા મળે છે ને આ બધા ચાયડા છે તે રોપી દીધા છે. ને હવે આપણે જવાના છે આમ ફરીને આ રોડે રોડે ચાયડા તરફ. દોસ્તો ફાઇનલી આપણે આવી ગયા છે જે જગ્યા પર આપણે ચાયડા રોપવાના છે તે જગ્યા પર. ને તમે જોઈ શકો છો આ છે ચાયડા ને સામે દર ઉખડવાનું ચાલુ છે અને આ ગાવી દીધું છે. તો હવે આપણે થોડી વારમાં થોડી વાર દર ઉખડશું, ત્યાર પછી આપણે જે આ ચાયડા છે તે રોપવાના છે.
ને હાલમાં તમે જોઈ શકો છો પાણી પણ કેટલું છોડવામાં આવ્યું છે તે. ને હાલમાં ખાસ કરીને બીજા ચાયડા છે તે રોપી દીધા છે. આપણે કામે ગયા એટલે થોડા લેટ થયા છે, તો હવે આપણે ચાલુ કરવાનું છે. કાલે દર ઉખડ્યું હતું ને આજે આ એક ચાયડું ગાવે ત્યારે પછી આપણે ચાયડા રોપશું. તો કંઈક ગામડાનો નજારો આ રીતનો જોવા મળે છે, એકદમ જોરદાર. હવે પાણી છે એટલે હવે આપણે અહીંથી કૂદશું. સામે દર ઉખડે છે ને આ બાજુ ગાહવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગાહ પહેલાં તો થોડો દર ઉખડશું, ત્યાર પછી ચાડા રોપવા કે તે રોપવાના છે. તમે જોઈ શકો છો આ રીતનો વ્યૂ જોવા મળે છે. દરું પણ જોઈ શકો છો. બાર વાગી ગયા છે, આપણે થોડો દરું ઉખડ્યો અને હવે ત્યાર પછી જમવા આવી ગયા છે. તે હવે આપણે જમી ભાઈ પાછા ચાલુ કરવાનું છે રોપવા માટે. રોપવાનું નહીં થઈને સામે દરું ઉખડવાનું ચાલુ છે, તમે જોઈ શકો. હવે આપણે દોસ્તોનો નજારો ખાલી જોઈ શકો છો. અને સામે આપણે દરું આવ્યું છે તે દરું ઉખડે છે મમ્મી પપ્પાને, તમે જોઈ શકો છો. અને આ બાજુ કાકાને છે એ દરું રોપવાનું એ ચાલુ કરી દીધું છે. અને હવે જે ટ્રેક્ટર જાય છે ને તે આપણે આ ચાયડામાં ગાવાનું, ત્યાર પછી એક ચાયડું છે તે રોપવાનું છે. બાકી ચાયડા બાયડા રોપીને તે પછી એ કરશું. પછી આપણે ખાલી એક બે ચાર ચાયડા રોપવાના છે ખાસ કરીને, તે ગાહવા માટે જાય છે. ને ત્યાર પછી આપણે ચાયડા રોપશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો બાકી નજારો એકદમ જોરદાર જોવા મળે છે સામેનો બી તમે જોઈ શકો છો. ને ખાસ મારા બધા જોહાર પરિવાર, જય જોહાર આદિવાસી સમાજને મારે જણાવવાનું છે, અમુક જે જે યુવાનો છે તે હાલના સમયમાં ઇન્સ્ટા પાછળ બહુ જે એમના ફોલોઅર્સ વધારવા માટે બહુ મહેનત કરી રહ્યા છે. ઇન્સ્ટામાં ભાઈ કંઈ નહીં મળતું. હા, તમને પચાસ કે વીસ કે થાય ત્યારે તમને પ્રમોશન મળે, તેનાથી તમે પૈસા કમાઈ શકો છો. બાકી ઇન્સ્ટામાં કંઈ કમાવા જેવું નહીં. તો એવી જ મહેનત જો તમે યુટ્યુબ પર કરતા હોય ને તમારી ચેનલ બનાવીને વિડીયો અપલોડ યુટ્યુબ પર કરતા હોય તો તમારી ચેનલ મોનેટાઈઝ થશે ને ત્યાર પછી તમને કંઈક સો ડોલર થયા ત્યારે તમને હીરો કંપની છે તે આપણને પૈસા આપે છે. તો ફાલતુ સમય ના બગાડો એવી મારી વિનંતી છે. તો ખાસ કરીને આ જે વિડીયો છે તે વધુમાં વધુ શેર કરે અને આદિવાસી સમાજને જે યુવાનો છે તે જાગે એવી હું આશા રાખું છું. બાકી નજારો એકદમ જોરદાર જોવા મળે છે. બસ, તો મારું એ કહેવાનું હતું. હું પણ ઇન્સ્ટામાં વધારે વિડીયો નહીં અપલોડ કરતો, કારણ કે ઇન્સ્ટામાં કંઈ છે નહીં. બાકી યુટ્યુબમાં પૈસા મળે છે આપણને વિડીયો અપલોડ કરવાથી, ને અપલોડ કરવાથી નહીં મળે, એમાં મહેનત લાગે છે ભાઈ.
પહેલાં તો ચાર હજાર કાલ એક હજાર સબસ્ક્રાઈબર ને ચાર હજાર વોચ કમ્પ્લીટ કરવું પડશે, ત્યાર પછી સો ડોલર કરે ત્યારે આ પૈસા મળે છે. તો પ્લીઝ યાર, યુટ્યુબ પર તમે મહેનત કરો, ફાલતુ મહેનત ના કરો, હું એવું મારા જોહાર પરિવારને જણાવવા માગું છું. અને હવે આપણે ચાયડું ગાવાનું ચાલુ કરી દીધું છે, ત્યાર પછી આપણે ડાંગર રોપવાનું ચાલુ કરીશું. ને સામે દરું રોપે છે કાકોને, તમે જોઈ શકો છો.